કડીના ધારાસભ્ય અને અધિકારી વચ્ચે ટેલિફોનિક બબાલનો મામલો.
નાયબ ઇજનેર ઓજસ પટેલે ખાડા પૂરવાની ના પાડતા ધારાસભ્ય બગડ્યા હતા. કડીના ધારાસભ્ય રાજેન્દ્ર ચાવડાનું નિવેદન, ગ્રામજનોની રજૂઆત માટે અધિકારીને ફોન કર્યો હતો. ફોન પર મેં સૂચના આપી હતી, પરંતુ ગડબડ થઈ હતી. અધિકારીને બોલાવતા તેમણે ભૂલ સ્વીકારી, જે કામ કરવાનું કહ્યું હતું તે કામ કરવા તેઓ સંમત થયા. વિડીયો વાયરલના મુદ્દા ઉપર પૂર્ણ વિરામ મૂકવું જોઈએ, ટેન્ડર પ્રક્રિયા ચાલુ છે એટલે કામ થઈ શકે નહીં તેમ કહ્યું હતું.
હું મારા મત વિસ્તારના પ્રવાસે હતો અને રાજપુર ગામે છોતેરમો વન મહોત્સવ તાલુકાનો હતો, એટલે હું ત્યાં ગયો હતો. એ પછી કાર્યક્રમ પૂરો થયા પછી ગ્રામ લોકોની સાથે મિટિંગ હતી અને હું બેઠો એટલે ગ્રામ લોકોએ જે રજૂઆત કરી એમાં જે રાજપુરથી ચોદરડા રોડ એ બહુ હાલત એની ખરાબ છે, ખાડા બહુ પડી ગયા છે, એટલે ગ્રામ લોકોની રજૂઆત હતી. એટલે હવે પ્રજાના પ્રશ્નો માટે તો મારે અધિકારીશ્રીને સૂચના આપવી જ પડે, એટલે મેં અધિકારીશ્રીને આ ફોન ઉપર વાત કરી, એટલે જરા થોડી એમાં ગરબડ થઈ ગરબડ થઈ એટલે પછી મેં અધિકારીશ્રીને પાછળથી બોલાયા ખરા, એમણે એમની ભૂલ પણ સ્વીકારી અને જે કામ કરવાનું મેં કહ્યું છે એ કામ કરવા પણ એ સંમત થઈ ગયા છે. એટલે હવે આ જે વિડીયો જે હવે વાયરલ થયો છે એને હવે આપણે આટલેથી એનું પૂર્ણ વિરામ કરીએ તો બધાને.
શું કહેશો રાજેન્દ્રભાઈ, અધિકારીઓ હાલ ધારાસભ્યોનું પણ નથી સાંભળી રહ્યા એવું કહી શકાય, તો પબ્લિકનું શું સાંભળશે?
ના, ધારાસભ્યશ્રીનું એ અધિકારીઓને હું જે જે અધિકારીને સૂચના આપું છું, અધિકારીઓ કામ કરે જ છે, નથી કરતા એવું નથી. પણ હવે આ ભાઈને એ દિવસે જે કંઈ પણ હોય એ પણ થોડી એનાથી થોડી ગરબડ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, પણ એને મારી સાથે ભૂલનો સ્વીકાર કરી લીધો છે અને એણે કામ કામ પણ કરવાનું કહી દીધું છે. અને તાલુકાના જે જે રોડો આવા ખરાબ છે એ બધા જ રોડ ઉપર એણે કામ કરવાની પણ મારી સાથે વાત કરી દીધી છે.
પહેલા ફોન ઉપર એમને ના પાડી? પહેલા ફોન ઉપર શા માટે ના પાડી?
ના ના, એમણે મને એવું કહ્યું કે આ રોડ આપણે મંજૂર થયો છે, ટેન્ડર પ્રક્રિયા ચાલુ છે, એટલા માટે એમ કે અમે એના ઉપર કામ કરી શકીએ નહીં. પરંતુ મેં કહ્યું ભાઈ હજુ ટેન્ડર પ્રક્રિયા ચાલુ છે, હજુ ટેન્ડર કોન્ટ્રાક્ટરને સોંપાયું નથી, ત્યાં સુધી આપણે આપણે અધિકારી રીતે અને ખાતાકીય રીતે આપણે કામ કરી શકીએ, તો એ તમે કામ પૂરું કરો જેથી લોકોને તકલીફ ના પડે.
તમે એવું માનો છો કે કડી વિસ્તારમાં રોડ તૂટી ગયા છે?
જે જે રોડ તૂટી ગયા હોય એની મારી ઉપર ફોન આવે એટલે હું જે તે અધિકારીને સૂચના આપી અને એ કામ કરવાની વાત કરી દઉં છું અને અધિકારી શ્રી કામ પણ કરી દેતા હોય છે.